અંબાજીની આજુબાજુ અકસ્માતની ઘટનાઓ સતત સામે આવતી હોય છે. અનેક વાહન ચાલકો બેફામ વાહન દોડાવતા હોય છે, તો અમુક વાહનો ઓવરલોડ ભરેલા હોય છે, જેથી અકસ્માતો સર્જાતા હોય છે. ત્યારે અંબાજી દાંતા હાઈવે માર્ગ પર શાળાના બાળકોને લઈ જતી રિક્ષાને અકસ્માત નડ્યો હોવાનું સામે આવ્યું છે. અંબાજીના દાંતા રોડ ઉપર આવેલા સ્વર્ગારોહણ પાસે અકસ્માત સર્જાયો હતો, જેમાં જીપ અને રિક્ષા વચ્ચે અકસ્માતની ઘટના બનવા પામી હતી. તો પાછળથી આવેલી જીપે રિક્ષાને ટક્કર મારતા અકસ્માતની દુર્ઘટના સર્જાઈ હતી. તો શાળાએ જતા વિદ્યાર્થીઓ ભરેલી રિક્ષાને જીપે ટક્કર મારતા આ અકસ્માત સર્જાયો હતો. તો આ અકસ્માત સર્જાતા ત્રણ વિદ્યાર્થી ઇજાગ્રસ્ત થવા પામ્યા હતા. ત્યારે ઇજાગ્રસ્ત વિદ્યાર્થીઓને અંબાજીની સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. ત્રણમાંથી એક વિદ્યાર્થીને માથાના ભાગે વધુ ઈજાઓ પહોંચતા વધુ સારવાર અર્થે તેને હિંમતનગર ખસેડવામાં આવ્યો હતો. તો અકસ્માત સર્જાતા જીપ ચાલક જીપ મૂકીને ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો. ત્યારે સમગ્ર ઘટનાને લઈને પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.